શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનો ધાર્મિક વ્રતકથા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફાગણ માસની અમાવસ્યાના મહાત્મ્ય, મુહૂર્ત, પૂજન વિધિ અને આ દિવસે કરવાના અને ટાળવાના કામોની સંપૂર્ણ માહિતી જાણીશું. અમાવસ્યા એટલે પિતૃતિથિ. આ દિવસે આપણે નોસોસ દિવંગત સ્વજનોને સ્મરણ કરીએ છીએ અને તેમની શાંતિ માટે દાન, પુણ્ય તથા ભોજન અર્પણ કરીએ છીએ. આ તિથિમાં અમાસના દેવતા ભગવાન મહાદેવનું પૂજન કરવામાં આવે છે. દરેક માસમાં એક પૂર્ણિમા અને એક અમાવસ્યા આવે છે. પૂર્ણિમાએ ચંદ્ર સંપૂર્ણ પ્રકાશિત હોય છે, જ્યારે અમાવસ્યાએ ચંદ્ર દેખાતો નથી, એટલે રાત્રિ અંધકારમય હોય છે. આ ફાગણ માસની અમાવસ્યાએ સૂર્યગ્રહણ થવાનું છે, જે ધર્મશાસ્ત્રોમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો આ માહિતી આપને ઉપયોગી લાગે તો લાઇક અને શેર કરજો. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી ભવિષ્યમાં આવનારા ધાર્મિક વિડીયોની માહિતી તરત જ મળી શકે. ઓમ પિતૃગણાય વિદ્મહે જગત ધારિણે ધીમહિ તન્હો પિતૃ પ્રચોદયાત. બોલો પિતૃ નારાયણ દેવની જય. અમાવસ્યાનું મહાત્મ્ય. અમાવસ્યાના દિવસે પવિત્ર તીર્થો જેમ કે ગંગા, યમુના અને સરસ્વતી નદીઓમાં સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે પિતૃતર્પણ, શ્રાદ્ધ અને પંચબલી યજ્ઞ કરાય છે. પંચબલી યજ્ઞમાં નીચેના કૃત્યો શામેલ હોય છે: ગાયને ભોજન, કાગડાને અન્ન, કૂતરાને ખોરાક, કીડિયારું પૂરવું, માછલીઓને અને પક્ષીઓને દાણાચણ આપવું. આ ઉપરાંત બ્રાહ્મણો અને જરૂરિયાતમંદ લોકોને દાન કરવું પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે કરવામાં આવેલા દાન પુણ્યનું અનેક ગણું ફળ મળે છે. જો દિવંગત પિતૃઓ માટે તર્પણ, પિંડદાન અથવા શ્રાદ્ધ કરાય તો તેમના આશીર્વાદ મળવા લાગે છે. કહેવાય છે કે પૂર્વજોના આશીર્વાદ તુરંત ફળ આપે છે. જે રીતે દેવી દેવતાઓની પૂજા ફળદાયી હોય છે, એ જ રીતે પિતૃતર્પણ પણ મહત્વનું છે. કોઈ પણ શુભ કાર્ય જેમ કે વિવાહ, ગૃહ પ્રવેશ, નવી મિલકત ખરીદવી અથવા વ્યવસાય શરૂ કરવો, તે પહેલાં પિતૃતર્પણ કરવાથી શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પિતૃઓ અવ્યક્ત આત્માના સ્વરૂપમાં હાજર હોય છે. ભલે આપણે તેમને જોઈ ન શકીએ, પણ જેમ સકારાત્મક ઊર્જા હોય છે તેમ પિતૃઓની ઊર્જા પણ સતત વહે છે. જો પિતૃ પ્રસન્ન હોય તો જીવનમાં આનંદ અને મંગલ વધે, પણ જો પિતૃ તર્પણ ન કરાય તો ઘરમાં અશાંતિ, આર્થિક મુશ્કેલી, વંશવૃદ્ધિમાં વિલંબ, નોકરિયાત તકોમાં અવરોધ અને ઘર્ષણ વિવાદ જોવા મળે છે. ફાગણ માસની અમાવસ્યા ઉનાળાની શરૂઆતમાં આવે છે, તેથી જીવજંતુઓ માટે જળની વ્યવસ્થા કરવી પણ ઉત્તમ પુણ્ય છે. સ્વચ્છ જળ જીવન અને ઉર્જાનું પ્રતીક છે. જો આપણે અન્યનું કલ્યાણ કરીએ તો આપણું પણ કલ્યાણ થાય છે. આ વર્ષ ફાગણ માસની અમાવસ્યા શનિવારે પડી રહી છે, એટલે શનિદેવના ઉપાયો પણ શુભ ફળદાયી બની શકે. શનિ અમાવસ્યાનું મહાત્મ્ય. આજે શનિ અમાવસ્યા, જેને શનૈશ્વરી અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે શનિદેવની કૃપા મેળવવા માટે વ્રત અને ઉપવાસ કરવામાં આવે છે.
શનિ શિલા શનિદેવની પ્રતિમાનું પૂજન ભાઈઓ કરી શકે છે, જ્યારે બહેનો દૂરથી દર્શન કરીને પૂજા કરી શકે છે અથવા પંડિત દ્વારા પૂજન કરાવી શકે છે. શનિદોષમાંથી મુક્તિ માટે શનિદેવની આરાધના અને પ્રાર્થના કરવી શુભ માનવામાં આવે છે. શનિદેવ કોણ છે? શનિદેવ સૂર્યદેવના પુત્ર અને છાયા માતાના સંતાન છે. તેઓ ન્યાય અને દંડના દેવતા છે અને કર્મ અનુસાર ફળ આપનારા દેવતા તરીકે ઓળખાય છે. જો આપણે શુભ કર્મ કરીએ તો શનિદેવ ધર્મદેવતા તરીકે પ્રસન્ન થાય અને જો અશુભ કર્મ કરીએ તો યમરાજના રૂપમાં અથવા દંડદાતા તરીકે કાર્ય કરે છે. શનિ અમાવસ્યાના દિવસની વિશેષતા શનિદોષ, સાડેસાતી અને ઢૈયા દોષમાંથી મુક્તિ માટે શનિ પૂજા કરવી લાભદાયી છે. આ દિવસે મહાદેવની પૂજા કરવાથી પણ શુભ ફળ મળે છે. અજાણતા થયેલા દોષ અને પાપમાંથી મુક્તિ માટે શનિદેવની આરાધના કરવી જોઈએ. ફાગણ માસની શનિ અમાવસ્યાનો મુહૂર્ત બે હજાર પચીસ આ તિથિ શરૂ થશે અઠ્ઠાવીસ માર્ચ બે હજાર પચીસ સાંજે સાત વાગીને પંચાવન મિનિટ વાગ્યે. આ તિથિ પૂર્ણ થશે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ સાંજે સાડા ચાર વાગ્યા વાગ્યે. ઉદયા તિથિ અનુસાર શનિ અમાવસ્યા ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારે મનાવવામાં આવશે. શનિ શિલા પૂજન રાત્રિના સમયે પણ કરી શકાય. શનિદેવને પ્રસન્ન કરવા માટે કરવાના ઉપાય. એક. શનિદેવને કાળા અડદ, કાળા તલ, કાળા વસ્ત્ર અને સરસવનું તેલ અર્પિત કરવું. બે. આંકડાના પત્ર અને પુષ્પની માળા ચઢાવવી. ત્રણ. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામી શનિશ્ચરમ આ મંત્રનો જાપ કરવો. કુંડળીમાં કાલસર્પ દોષ, પિતૃદોષ અથવા શનિ સંબંધી કોઈ મુશ્કેલી હોય તો મહાદેવની પૂજા કરવી. આજે શનિદેવની કૃપા મેળવવા માટે દાન પુણ્ય કરવું, જરૂરિયાતમંદોને સહાય કરવી અને સકારાત્મક વિચારધારા રાખવી ખૂબ મહત્વપૂર્ણ છે. મહાદેવની આરાધના અને સૂર્યગ્રહણનું મહત્વ. આજના પવિત્ર દિવસે ભગવાન મહાદેવની આરાધના કરવા માટે શિવલય જઈ શિવલિંગનું અભિષેક કરવું જોઈએ. ભગવાન મહાદેવને સાદું જળ, ગંગાજળ, કાચું દૂધ, દહીં, સાકર, મધ, કાળા અને સફેદ તલ, જૌ, શેરડીનો રસ અને નારિયેલનું જળ અર્પણ કરવાથી શુભ ફળ મળે છે. બિલ્વપત્ર મહાદેવને પ્રિય હોવાથી તે પણ ચઢાવવું. મહામૃત્યુંજય મંત્ર અને પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાય નો એકસો આઠ વાર જપ કરવાથી જીવનમાં શાંતિ અને સુખ પ્રાપ્ત થાય છે. ભગવાનને ફળ અને મીઠી વસ્તુઓનો ભોગ, ધૂપ, દીપ, નૈવેદ્ય અને આરતી કરવી પણ શુભ માનવામાં આવે છે. મહાદેવની આરાધનાથી લાભ: કુંડળીના દોષ શાંત થાય છે. નકારાત્મક ઉર્જા, ભૂત પ્રેત બાધા અને તંત્રમંત્રનો પ્રભાવ ઓછો થાય છે. જીવનમાં શાંતિ, મંગલ અને સમૃદ્ધિ વધે છે. સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ. આજના અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે.
શરૂઆત ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ બપોરે બે વાગીને વીસ મિનિટ વાગ્યે, સમાપ્તિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ સાંજે છ વાગીને સોળ મિનિટ વાગ્યે. કુલ અવધિ ત્રણ કલાક છપ્પન મિનિટ. પ્રકાર ખંડગ્રાસ સૂર્યગ્રહણ. સ્થાન મીન રાશિ અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં થશે. સૂર્યગ્રહણ ક્યાં દેખાશે? આ ગ્રહણ ઉત્તર પશ્ચિમ આફ્રિકા, યુરોપ અને ઉત્તર રશિયા જેવા દેશોમાં જોવા મળશે. ભારતમાં ગ્રહણ દેખાશે નહીં, એટલે તેના સૂતક કે વિધિ વિધાન પાળવાની જરૂર નથી. જો કે ગ્રહણ સમયે ગ્રહો અને પ્રકૃતિ પર પ્રભાવ તો રહેશે. સૂર્યગ્રહણ સમયે શું કરવું? ગાયત્રી મંત્ર ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહીનો જપ કરવો. મહાદેવની આરાધના અને શિવલિંગ પર જળ અર્પણ કરવું. શ્રી વિષ્ણુ અને શ્રી હનુમાનજીની ઉપાસના કરવી. ગ્રહણ પૂર્ણ થયા પછી ગંગાજળ અથવા પવિત્ર જળથી સ્નાન કરવું. આજના દિવસે મહાદેવની ભક્તિ અને ગ્રહણ વખતે મંત્ર જપ કરવાથી જીવનમાં પોઝિટિવ એનર્જી અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. અમાવસ્યા પર શુભ કાર્યો અને પૂજાની વિધિ. ભગવાન સૂર્યનારાયણની પ્રાર્થના. આજના પવિત્ર દિવસે સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવી જોઈએ. પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારી બુદ્ધિ અમારી બુદ્ધિને સન્માર્ગે વાળો. હે પિતૃદેવતાઓ, અમારી ઉપર કૃપા કરો. પિતૃતર્પણ. જળથી ભરેલી અંજલીમાં થોડા તલ નાખીને પિતૃતર્પણ કરવું. પીપળાના વૃક્ષનું પૂજન કરવું અને થળમાં જળ અર્પણ કરવું. મીઠાઈ ચઢાવી સરસવના તેલનો દીવો પ્રગટાવવો. સૂતરના દોરાથી પીપળાની સાત પરિક્રમા કરવી. હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. તુલસી અને લક્ષ્મી પૂજન. તુલસીના છોડની સેવા કરવી અને તુલસી પાસે દીપક પ્રગટાવવો, કારણ કે તે શ્રી વિષ્ણુ અને લક્ષ્મીજીને પ્રિય છે. લક્ષ્મી પૂજન કરવાથી ધન અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જરૂરિયાતમંદોને દાન કરવું અને ધાર્મિક સ્થળે પાણીની વ્યવસ્થા કરવી. પશુ પક્ષીઓ માટે કરવાના કાર્ય. ગાયને ચારો અથવા લીલું ઘાસ ખવડાવવું. આજે અમાવસ્યાની રાત્રિ છે અને આજના શુભ દિવસે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ કે અમારો જીવ સારા કર્મમાં લાગ્યો રહે અને સર્વનું કલ્યાણ થાય. પક્ષીઓ માટે દાણા ચણની વ્યવસ્થા કરવી. માછલીઓને દાણા ખવડાવવાથી વિપત્તિ ટળી જાય છે. કૂતરાને ભોજન કરાવવાથી દુર્ઘટનાથી બચી શકાય છે. વૃક્ષો અને પ્રકૃતિની સેવા. વૃક્ષારોપણ કરવું અને તેમની સંભાળ લેવી, કારણ કે પ્રકૃતિની સેવા માનવ ધર્મ છે. પર્યાવરણની સંભાળ રાખવાથી જીવનમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ મળે છે. શ્રદ્ધા અને મંત્ર જપ. પિતૃદેવતા માટે ઓમ પિતૃદેવતાય નમઃ. શ્રી હરિ વિષ્ણુ માટે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. માતા લક્ષ્મી માટે યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. દીપ પ્રાગટ્ય. આજે ઘરમાં દીવો પ્રગટાવવો, ખાસ કરીને પૂજા સ્થાને અથવા ઈશાન ખૂણામાં, જેથી સકારાત્મક ઉર્જા વધે અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે. અમાવસ્યાની રાત્રિ અને શનિદેવની આરાધના, લક્ષ્મીદેવીનું વિચારણ. કહેવાય છે કે અમાવસ્યાની રાત્રિએ માતા લક્ષ્મીજી ધરતી પર વિચરણ કરવા નીકળે છે અને જે ઘરમાં પ્રકાશ હોય ત્યાં તેઓ વાસ માને છે. તેથી આજના દિવસે દીવો પ્રગટાવવો જોઈએ અથવા ઘરમાં પ્રકાશ રાખવો જોઈએ. આજના સમયમાં લાઇટિંગ પણ કરી શકાય છે, જેથી ઘરમાં અંધારું ન રહે. શનિદેવના દસ પાવન નામ. શનિદેવ મહારાજના દસ નામ છે, જેઓનું સ્મરણ અને ઉચ્ચારણ કરવાથી સર્વ પાપો અને દોષોથી મુક્તિ મળે છે. એક કોણસ્થ, બે પિંગલ, ત્રણ બબ્રુ, ચાર કૃષ્ણ, પાંચ રુદ્રાંતક, છ યમ, સાત સૌરી, આઠ શનેશ્ચર, નવ મંદ, દસ પીપલાદ. શનિદેવના ઇષ્ટદેવ અને પૂજાવિધિ. શનિદેવના ઇષ્ટદેવ શ્રીકૃષ્ણ છે અને તેમના ગુરુ ભગવાન મહાદેવ છે. આજે શ્રીકૃષ્ણજી અને મહાદેવની પૂજા કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શનિદેવ માટે પ્રાર્થના. સૂર્યપુત્ર દીર્ઘદેહો વિશાલાક્ષ શિવપ્રિય મંદ પ્રસન્ન આત્મા પીડા હરતુ મે શનિઃ. આરાધના અને આશીર્વાદ. આજે શનિદેવ મહારાજની આરાધના કરીને તેમની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ. જય શનિશ્ચર મહારાજ, અમાવસ્યાના દેવતાની જય. સૌ મિત્રો, આજનો પવિત્ર દિવસ શુભ અને મંગલમય બની રહે. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.